વીણાબેન મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણીયા અર્બન માં ફરજ બજાવું છું અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના રાત દિવસ અમે કામ કર્યું છે એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે અમને મળવા પાત્ર છે અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો આમ નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા એ વાઉચર અમે જોયેલું તો એ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કહેવામાં માં તો બીજા જિલ્લામાં દીધું તમને કેમ ન મળે અને બીજું હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે આભા કાર્ડ પીએમએસના ના એ કામ અમે કરીએ છીએ રાત દિવસ કરીએ છીએ કે અમારી નોકરી ત્રણ કલાકની ની છે છીએ અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જાતો મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ ઓનલાઈન કામ અમુક આશા આગળ ઓનલાઈ મોબાઈલ નથી હોતા તો એ કામ કઈ કઈ રીતે કરી શકે તો બીજાને પૈસા દઈને કરાવવાના તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે જરૂરતમંદ છે એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે તો સરકાર શ્રીને અમારું કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બતા ધન્યવાદ હર્ષિભાઈ આહિર ન્યૂઝ ધોરાજી